રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અંગેનો ગુનો દાખલ થયેલો છે આની વિગત એવી છે કે બે આરોપીઓ મુકેશ સોલંકી અને પ્રીતિબેન ભેટિયા આ બંને મળી અને જે ફરિયાદી છે એ મુકેશે એ ફરિયાદી સાથે દુષ્કર્મ આચરી અને એનો વિડીયો અને ફોટા બનાવી અને પછી એ બાબતની ધમકી આપી અને ફરિયાદી પાસેથી વારંવાર શરીર સંબંધ બાંધવા માટે માંગણી કરી

આ સાથે આચરી અને બાદ એને જાણ કરેલી હતી કે પ્રીતિ જયારે જયારે આ મુકેશ જે દુષ્કર્મ આચરેલું છે એ પ્રીતિના ફ્લેટ પર જ આચરેલું છે એટલે જયારે જયારે મુકેશ આ જે ફરિયાદી છે એને બોલાવે ત્યારે પ્રીતિ એ જગ્યાએથી જતી રહેતી હતી અને સાથે ત્યારે આને ધમકી આપી એના લગ્ન પ્રસંગે જે ફરિયાદિને એના મંગેતરને ત્યારે પણ પ્રીતિ જે છે એ સાથે ગઈલી હતી હાલ આ બાબતની તપાસ ચાલુ છે કે આ આરોપીઓ જે છે એના દ્વારા અન્ય કોઈ પણ બીજી કોઈ વિક્ટીમ છે આવા કોઈ બનાવનો ભોગ બનેલ છે કે કેમ અને જો આવું કોઈ ધ્યાનમાં આવશે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે જે ફરિયાદી છે એ અને મુકેશ છે એ આ ફરિયાદ જે પ્રીતિ અન્ય આરોપી છે આરોપી નંબર બે પ્રીતિ એ પ્રીતિ છે એ ફરિયાદીની કોઈ કારણથી એની ઓળખાણમાં હોય અને ફ્રેન્ડ હોય એના થ્રુ આ મુકેશ અને પ્રીતિ છે મુકેશ અને ફરિયાદી છે એ બંને સંપર્કમાં આવેલા હતા